ઘરે પૂગ્યા ને કે મહેમાન આવી ગયા, બે બહેનો આવી ગયું. હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. લખીમાં કીધી આવ્યા મજામાં? હમ તો અહીંથી વહી ગઈ ને 2 વર્ષ તને અહીંયા આવીને જ ખા ભૂખ લાગે. અહીંયા આવ્યું નથી કે અમારે ઘરે અડધો કિલો ઘી સીધું શેકી નાખ્યું ને. લીખીમાં ખરેખર મને છે ને તારું આ દુઃખ મારાથી જોવાતું નથી. મને આખુંમાં પાણી આવે ત્યારે ઓઢણી લાવે, આંખમાં પાણી લીખીમાં.
હા, પાણી.
તો સંજયભાઈ ને ભાભી બે જાય એના વતનમાં. એ ભૂરી, અહીં બોલો, અહીં અહીં બોલો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 3 જેવો. મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો કારણ કે બીજો છે ને વ્લોગ બાકી હતો ને બધું હમણાં કામ પણ હાલે. અમારા ભૂરી બેન જોઈ લો ફરે. હેલો ગાઈસ, મેરા નામ હે ભૂરી. હે હા, લે હાલો તો મને રાખું કે ભાઈ? હા, તો તારું તું તારું કામ કર. હું છે ને આ ભૂરી છે કા? હા, હેલો કાકા, એ ક્યાં જા, ક્યાં જા? હવે આ છોકરા હાસવતા છે, નકર આ ભાઈ હાથમાં રાડું લગાડશે ને મારે પાસે કાંઈ થાય. ઊભી રે. હવે અત્યારે પહોંચી ગયો છે આપણા ખેતરમાં ને આમાં છે ને આપણે ગાજર વાવ્યા હતા. અડધા ગાજર નો ગયા ને તે ખડ ઉગી ગયું. ખડ જો લખીમાં અને દાદીમાં બેને દે. ખરેખર ભાઈ આ છોકરા હસવાની બહુ અઘરા. અરે 15 મિનિટ મારી પાસે હતું ને ભાઈ, મને શું કે ભાઈ આ છોકરા ભાઈ મોટા કરવાની અઘરી વાત છે ભાઈ.
શુભ કહી દે.
હા, તો અમારું વાવાઝોડું છે કે અમારી ભત્રીજી છે ભાઈ, ભત્રીજી સંજયભાઈની નાની દીકરી છે આ.
શુભ કહી દે. શુભ. શુભ કહી દે. શુભ.
મોટી દીકરી તો ભાઈ ડાઈ હતી દુનિયાની. આ એક ઝીંકું વાગ્યું બહુ છે, ક્યાંય રહેતું જ નહીં. તો જોઈ ફોનનો કેમેરામેન મારી સાથે જો, એ જોઈ જાડી, જો જો જોઈ કેમેરામેન મારી જોઈ જાડી જો. એ કે જાને તારું ઉંબાડીયું લઈને એમ કે બોલતા શીખે પછી તો બોલવા નહીં દે કોઈને.
હમણાં સારા નહીં કરવું નહીં.
જો કે હમણાં જરા ફાફા છે કે હમણાં વે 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 કરે કે તો બોલતો એમ નહીં, કેમ બોલવાનું? સબસ્ક્રાઈબ કરવાનું જો. તો સંજયભાઈ ને ભાભી બે જાય એના વતનમાં. એ ભૂરી, અહીં બોલો, અહીં અહીં બોલો. ટાટા ટાટા, ખાઉં કે ખાઉં કે ખાઉં કે એટલે એમ થાય તેડી જાય હો. ટાટા ભૂરી, હિનું ન થાવ ઓલા હોય. ટાટા ભૂરી, અમે જોઈ નહીં. તો આપણે પહોંચી ગયા છીએ આપણા લખીમાના તબેલામાં. લખીમાં એ ભેહું તો બહુ હાર્યું હાર્યું હાંસવ્યું. ક્યાં ગયા છે લખીમાં? લખીમાં બોલતી ને સાની મને બેઠી.
લેખમાં કઈ.
બહુ પૈસા કામતી લાગે મમ્મી તો અમે પૈસા બહુ કામતી લાગે મમ્મી.
હા,
આખા દુનિયા ભેહું તો મેં જોઈ પણ તારે આખી અલગ પ્રકારની ડેલી કાઢી નાખ્યો. બોલો, આ ઝાડું જો વાંચ્યું ઝાડું, આ તો આ બધી તોડી નાખ્યું.
હવે બધી હકેલ લે.
હે પહેલી ખાઈ છે રાતે ભાઈ ભેંસ તોડાવી ને તે આખી ઝાડ તોડી નાખી ફરતી.
હવે ખાવું ખાઈ જાય, ભલે ખાઈ. હા,
4-5 હજારની ઝાડ તો કલાકમાં કટકા કરીને ડેલો મી જા બનાવ્યો હોમ મેં આખો તોડી નાખ્યો ઝાડ ડેલો.
તારો ડેલો ઉપાડીને એક પગ મૂકી દીધો.
જો ભાઈ ઓખો ભાઈ આખી ડેલી કાઢી નાખી. હા ભાઈ કેમ કે તું કે ભાઈ ભેહું જીવો છે. જો જો આ પાવર તો જો.
તને ભેલી પાવર હોય, હું તારું દૂધ પીયો. કેમ મમ્મી?
હું ક્યાં દૂધ આપ્યું?
એવું નથી પીયું? હા, ભેહું બહુ માથા પસાડે ને તો હું ભેહું એમ કહું, તું ભેલી માથા પસાડે, હું પણ તારું જ દૂધ પીયું હોય. કઈ વાંધો નહીં, દોય રાખો. હાલો ભેહુંને. હર્ષા, અમે ગામમાં જઈએ હો, બે હું નમ બે હો.
એ ટાઈટ નહીં લાગે?
ટાઈટ કેમ લાગે?
ટાઈટ લાગશે. આ ડીએનજી નો કોટ લેતો હતો.
કેવો ડીએનજી નો? એ ડીએનજી નો કોટ છે કે બરફ પડે હર્ષા, તો એ ડીએનજી નો કોટ પહેરીને ન જાય.
લેતો લેતો.
ડીએનજી નું માર્કેટ આખું બીજી ગયું, ખબર છે? ખબર કે કૂતરા સોલી ગયા ને કેવું હોય. મારે ભલે સારો છે, આપણે હવે પહેરવાના છે, આવતા વર નવો લઈ લો. હવા તો હાલી ગયું. હાલો પછી ગામમાં થોડાક જવાનું છે ને હગાવાલા, અહીંયા આટો મારો તો મારતા આવીએ. હું લખીમાં બે પાછા આવીને મળીએ. બીજા દિવસનું સવાર થઈ ગયો છે ને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે ને મારે જવાનું છે કે સગાઈમાં, અમારા રિલેટિવમાં છે ટૂંકમાં. એમ પાછા ઇંગ્લિશ બોલે તો અમારા હગાવમાં છે ને હગાઈ છે, જવું પડે એમ. હું છો?
આ તો નવા કપડા પહેર્યા.
સારું લાગે આવશે માગું પાછું.
મસ્ત લાગે.
કેને પૂછવા જાઉં?
લખીમાન.
લખીમન ક્યાં? લખીમન કેમ ગયેલી? ખેતરમાં ગયા. હાલો તો કંઈ વાંધો નહીં, લખીમને પાછા મારે હમણાં લેવા આવવા પડશે, બરાબર? વાહ, હું લાકડી છે બાકી. ગાંધી બાપુ એ ગયા પણ લાકડી મૂકતા ગયા તારા સારું. કંઈ વાંધો નહીં. હાલો તો ફટાફટ પેલા આપણે આપણા છે ને હગાઈ છે ત્યાં જવાનું છે હગાઈમાં, તો આ ફટાફટ ત્યાં જઈએ. લખીમાનો ફોન આવે એટલે પછી પાછા આપણે જવાનું છે ઘરે આવવાનું છે. ઘરેથી લખીમાને લઈને પાછું ગામમાં જવાનું છે. બસ એટલું ઘણું. તો પછી ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ગામમાં, જ્યાં પ્રસંગ છે ત્યાં. અને આપણે અહીંયા સીધી છે ને ચટણી પીલવાની છે, તો આવું છે ને એમાંથી આવું બનાવવાનું છે. હું મારા મનીષભાઈ છે, મારો મિત્ર. હાલો લગ્નમાં ખબર સકડિયું ઘા કરતો આખા આખું એ આ ભાઈ એમ કરાય, એમ લગ્નમાં એમ કરાય?
નહીં હોય નહીં.
હે હું શું કામ કેવું લાગે? હા હાય. હાલો ભાઈ, કોઈ જો એની છોકરો સારો લાગતો હોય સંસ્કારી તો સમજી જાઓ ભેગા. તો મને કાંઈ એમ કહેતો હોય મને મારા બ્લોગમાં લે લઈ લીધો રે બ્લોગમાં. હાલો તો ફટાફટ પેલા હે ચટણી બધી પીલી નાખી. તો ભાઈ સગાઈમાંથી પહોંચી ગયા છીએ સીધા આપણા ઘરે. ઘરે પૂગ્યા ને આપણે મહેમાન આવી ગયા, બે બહેનો આવી ગયું.
અમારું મહેમાન.
હાલો જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. લખીમાં કીધી આવ્યા મજામાં?
જય શ્રી કૃષ્ણ. આ તો અમારો હાવર જોઈ લે.
ક્યાં ભાણુભા?
મામાને કે ભણવા.
હેલો.
જય શ્રી કૃષ્ણ.
હાલો બે ની જય શ્રી કૃષ્ણ. હાલો શું કે સંજય? રામ રામ. મજામાં ને હેઠિયા?
મજા મજા.
વીટીએ બીટીને હારી છે, ખેંચી લઉં.
દેખા દેખા કાઢી લઈ છે.
વીટીઓમાં હારી છે, ખેંચી લઉં. હે
ભાણભાઈ કંઈક તૈયાર થઈ જાવ વાડીમાં.
ભાઈમાં રૂપિયા ઉડાડવાના છે અમારે ભાઈ. હા કાં છો? ઓહો રડે ભાઈ. શું કે લખીમાં હારું?
અમે જલસો ગામમાં.
ક્યાં ગઈ હતી ગામમાં? સરસ.
બીનને ઘેર.
મમ્મી મેકઅપ કરે, હું કામ બધું જોઉં છું ને ક્યાં ક્યાં મા મમ્મી મેકઅપ તો કર્યું હતી.
મેં પાસે ખેલે. ધૂળનો છો હે.
એવું છે,
કેળામાં ધૂળ ઉડી હોય ને.
કાંઈ વાંધો નહીં. હાલો તો ઘડી વાર બધા બહેનો ને બધા આવ્યા હતી બેસી લઈ અને પછી હોઈ જાય ઘડી વાર બપોરે. હાલો તો અમારા સોનલબેન ભાગ્યા અમે ઘેર જાવ.
ઘેર ત્યાં માની.
ગોલું તો રડે કે મામા અહીંયા રોકાવ એમ કે. કા ગોલું? હાલો સોનલબેન આવી જાઓ.
હા.
સોનલબેન તારે તો રોકાવાનું છે ઘડી ઘડીક.
હવે ઢોલ વગાડવા આવી જઈએ.
હવે આ ભાઈની વાડ છે, તમે આ વાડમાં તો મામાને જવું જ પડે ને.
થોડું ચાલે કા?
જાઓ બેસી જાઓ તો. હાલો બેસી જાઓ.
હું સચે બે આવી, હું તને હાલી આવી.
ક્યાં જાવ મમ્મી?
હા, હાલી આવી હાલ.
આ એક મંદિર છે ને ત્યાં છે ને ટૂંકમાં પગે લગાડવાનું છે.
હા, આવે.
હાલો તો આવી જાઓ સોનલબેન એકચ્યુઅલીમાં. હાલો જાઓ.
હાલ આવી જજો વેલો વાડમાં એકાદી આટો દેવું.
વાડ વાડ પેલા એક પેલા આટો મારી જઈએ. એ આ તો તારી મોત લેખીમાં બેસી ગઈ. કઈ વાંધો ના. હાલો જાઓ, ટાટા. વાહ વાહ મારા લખીમાં, લેખીમાં ખરેખર મને છે ને તારું આ દુઃખ મારાથી જોવાતું નથી.
કા?
મને આખુંમાં પાણી આવે ત્યારે ઓઢણી લે, આંખમાં પાણી લૂસી નાખ.
હા, પાણી છે, આપણો ધંધો છે.
ઉભર ઉભર લૂસી લો. હા એવું છે.
બાપ દાદાનો ધંધો છે. હા, આમાં તમે પાણી લાવો હાલે કે
મને મમ્મી તું એટલું કામ કરે, મને આંખમાં પાણી આવી જાય. ઊભી રહેશે એકવાર લૂસી નાખું, તારે ઓઢણી લૂસી નાખું બસ.
મારા. હમ.
હાલો રેડી, લૂસાઈ ગયા જો.
આમ જો, આમાં તો આપણા બાપ દાદાનો ધંધો છે, આ કામ કરવું પડે.
હા આ કામ તો કરવું પડે કાં લીખીમાં?
ઢોર આપણે ઘેર ન હોય,
કઈ વાંધો નહીં. તો આ હે માંડવીમાં બહુ ભેહું ન નખાય, ગરમ ન નખાય.
ગરમ લાગે આ છે ને,
આ ભેહુંના દૂધમાં હે ને આનું સુગંધ બેસી જાય, વાસ આવી માંડવી ખોરાવો ને.
વાસ આવે.
હા તો હું તો આ તબેલું આંકતો નથી તોય મને એટલી નોલેજ છે.
હવે વાઢો એમ નહીં,
આ બધી ગમન આમ ઢેકલા ઢેકલા કરી દીધા, હાઢવાળા કોઈ નથી.
વાઢવા વાળા ચાલે વાઢવા. હમ.
કંઈ વાંધો નહીં ભાઈ, હાઈલા કરે એવું સંસાર છે. ભીહું પાવાનું, દોવાનું, ડેરી જવાનું, દૂધ દઈ આવવાનું, રૂપિયા ખાણ કપાસ લેવાનું, બસ આપણે જ કરવાનું છે. બસ આ વ્લોગમાં આપણે એટલું બોલી લીધા ઘણું છે. બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.